દામનગરમાં દશાશ્રી જૈન મહાજન મંડળની મિલકતો વાપરતા વર્ષો જૂના ભાડુઆતોએ મિલકતો કોઈ અપેક્ષા વગર સોંપી ઉદારતાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું. damnagar દશાશ્રી જૈન મહાજન મંડળની મિલકતો વાપરતા વર્ષો જૂના ભાડુઆતો મિલકતો કોઈ અપેક્ષા વગર સોંપી ઉદારતાનું ઉમદા ઉદાહરણ ભાડૂતોએ પૂરું પાડ્યું હતું. damnagar શહેરમાં દશાશ્રી સ્થાનિકવાસી જૈન સંઘની દુકાન, મકાન, પ્લોટ સહિતની મિલકતોમાં ચાલીસથી પચાસ વર્ષ જૂના ભાડુઆતોએ કોઈ પણ અપેક્ષા વગર મિલકતો શ્રી સંઘને સોંપી ઉદારતાનું ઉમદા ઉદાહરણ પૂરા પાડ્યા છે. જૈન મહાજનવાડીની દુકાનમાં વર્ષો જૂના ભાડુઆતો એક ઇન્દ્રવંદનભાઈ મહેતા, બે વિનુભાઈ અજમેરા, ત્રણ ધીરુભાઈ હકાણી, દુકાન ચાર ખુલ્લો પ્લોટ ભૂપતભાઈ ગોવિંદભાઈ નારોલા પટેલ શેરીએ કોઈ પણ જાતની અપેક્ષા વગર શ્રી સંઘને મિલકત પરત સોંપી આભાર પ્રગટ કર્યો હતો. damnagar જૈન સંઘના સુરેશભાઈ અજમેરા સાથે ટેલિફોનિક વાતચીતમાં જગજીવનભાઈ દોપણભાઈ બોસમિયાના પુત્રરત્ન જગદીશભાઈ ખત્રીએ પણ દુકાન પરત સોંપવાની તૈયારી દર્શાવી હતી. ઉદ્ધત ભાવના એ શ્રી સંઘ પ્રત્યે સુંદર સંદેશ આપતા જણાવ્યું હતું કે જીવનમાં જે કંઈ ઉત્તમ મેળવ્યું છે તે સમાજને પાછું વાળવું એ જ જીવનનો ધ્યેય હોય, માનવતાથી મોટો કોઈ ધર્મ નથી.